કેમ છો મારા ભાઈઓ બહેનો, વડીલો બહેનો? તમારા માટે જોરદાર જીગર ઠાકોરનો વીડિયો લઈને આવી ગયો છું મિત્રો. અને દરેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ આવે છે મિત્રો. આ જીગર ઠાકોરે કેવું ગીત ગાયું છે તમને બધા કોમેન્ટ કરીને જણાવજો મિત્રો, અને વધુમાં વધુ વીડિયો શેર કરજો મિત્રો. અને જીગર ઠાકોરને કોણ કોણ સપોર્ટ કરો છે એ બી કોમેન્ટ કરજો મિત્રો, કેમ કે આપણા ઠાકોર સમાજની દરેક સમાજ સપોર્ટ કરતી હોય છે જીગર ઠાકોરને મિત્રો, કે જોરદાર ગીત ગાયા છે મિત્રો અને સોશિયલ મીડિયામાં મિલિયન મિલિયન ગીત પહોંચાડે છે મિત્રો. તો તમને આ ગીત કેવું ગમે છે એ બી કોમેન્ટ કરજો મિત્રો, વધુમાં વધુ વીડિયો શેર કરજો મિત્રો. અને આપણી ગુજરાતી ન્યૂઝ તમને કેવી ગમે છે એ બી કોમેન્ટ કરજો મિત્રો. તો ચલો, તમને વધારે વાર નથી કરતો મિત્રો, વીડિયો બતાવવા જઈ રહ્યો છું મિત્રો. પણ આપણી ચેનલ ઉપર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને ઠાકોરો માટે જીગર ઠાકોરે કેવું ગીત ગાયું છે એ બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો, કેમ કે ભાઈને ગાયું છે અને સોશિયલ મીડિયામાં હાલ બૂમ પડાવે છે મિત્રો. તો ચલો, નેક્સ્ટ વિડીયોમાં મળશું, ત્યાં સુધી વંદે માતરમ. બીજા વિડીયોમાં મળીએ છીએ, ત્યાં સુધી જીગર ઠાકોરે કેવું ગીત ગાયું છે કોમેન્ટ કરીને જણાવજો. વંદે માતરમ, bye bye.